અફરાતફરીના આ દ્રશ્યો રાજકોટના vinchhiyaના છે, જ્યાં હત્યારા ભૂમાફિયા પર સ્થાનિકોનો ગુસ્સો ફૂટી નીકળ્યો. પોલીસ પણ મુસીબતમાં મુકાઈ ગઈ. લેન્ડ ગ્રેબિંગની અરજી આપનાર ઘનશ્યામ રાજપરા નામના યુવાનની ભૂમાફિયા દ્વારા હત્યા કરી દેવાઈ, જેના મુખ્ય આરોપીને પકડીને પોલીસ vinchhiya લાવી અને ઘટના સ્થળે રિકન્સ્ટ્રક્શન કરાવવામાં આવ્યું. આ સમયે મોટી સંખ્યામાં કોળી સમાજના લોકો એકત્રિત થઈ જતા સ્થિતિ વણસી હતી. દાવા પ્રમાણે ટોળા પર કાબુ મેળવવા માટે પોલીસે ટીયર ગેસના સેલ પણ છોડવા પડ્યા. એટલું જ નહીં, આ રીતે ટોળા પર કાબુ મેળવવા માટે બળ પ્રયોગ પણ કરવો પડ્યો. થોડા સમય માટે તો vinchhiya પોલીસ સ્ટેશન આસપાસ અજંપાભરી સ્થિતિ જોવા મળી. કેટલાક શખ્સો પથ્થરમારો કરતા હોય એવા દ્રશ્યો પણ વાયરલ થયા છે.
એટલે આપણને નો તે.
એકાદ સપ્તાહ પહેલા થોરિયાળી ગામના ઘનશ્યામ રાજપરા નામના યુવકે લેન્ડ ગ્રેબિંગ બાબતે અરજી કરી હતી. બાદમાં તેની હત્યા થઈ. ભૂમાફિયા સહિત સાત શખ્સો વિરુદ્ધ ગુનો દાખલ થયો. મુખ્ય આરોપી સહિત છ આરોપી પકડાયા, જેમાંથી મુખ્ય આરોપીને સાથે રાખી રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું, જે સમયે સ્થાનિકોનો આક્રોશ જોતા સ્થિતિ વણસી ગઈ.
ચાર પાંચ વર્ષથી ડખા હાલતા હતા. આ બીજી વખત બનાવ બન્યો. તે પેલા બૈરા ઉપર અને બીજા મારા ભાઈ ઉપર ને એમાંથી ફરી એક વખત હુમલો થઈ ગયો હતો. આ બીજી વખત આ બીજી ખાર રાખી અને ફરીને આ હુમલો કર્યો. આમાં તો મારી જ નાખ્યો.
કેટલા લોકો હતા?
આ પાંચ છ જણા હતા.
હવે તમારી શું માંગણી છે?
માંગણી બધાની ધરપકડ થાય જ્યાં સુધી એનું vinchhiyaમાં સરઘસ ના કાઢે ત્યાં સુધી મારે લાશ સંભાળવા નથી થાય.